જય શ્રી કૃષ્ણ રાધે રાધે મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે એક ઘુવડે કહ્યું કે ભલે મરી જવું પડે પણ આ પાંચ લોકોનો સાથ ક્યારેય ન છોડશો દર્શક મિત્રો વિડીયો શરૂ કરતાં પહેલાં જણાવી દઉં કે જો હજુ સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને એક લાઈક અવશ્ય કરજો તમારું એક લાઈક અમારા જીવનને નવી ઊંચાઈએ લઈ જશે અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો દર્શક મિત્રો અધૂરું જ્ઞાન એ આપણા માટે હંમેશા ખતરનાક સાબિત થાય છે માટે વિડીયોમાં કહેલી વાતોને સારી રીતે સમજવા આ વિડિયોને અંત સુધી જરૂર જોજો તો ચાલો મિત્રો વાર્તાની શરૂઆત કરીએ એક વખતની વાત છે એક ખેડૂતના ઘરમાં એક બિલાડીના બે બચ્ચા હતા એક દિવસ ખેડૂતે બિલાડીના બચ્ચાઓને પોતાના ઘરમાંથી બહાર કાઢી મૂક્યા ઠંડીની ઋતુ હતી એટલે બિચારા બિલાડીના બચ્ચાઓ ઠંડીના કારણે મૃત્યુ પામ્યા પણ ખેડૂતનો એવો ઉદ્દેશ્ય ન હતો કે આ બિલાડીના બચ્ચાઓને મારી નાખે ખેડૂતે વિચાર્યું હતું કે થોડી માટે બચ્ચાઓને બહાર કાઢું છું અને પછી ઘરની સાફ સફાઈ થઈ જશે બાદમાં ઘરમાં પાછો લઈ જઈશ પરંતુ ત્યાં સુધીમાં તે બચ્ચાઓ મરી ગયા હતા આ જોઈને બિલાડીને ખૂબ જ દુઃખ થયું રડતી રડતી બિલાડી ખેડૂતને બધું આપતી એના ઘરને છોડીને જંગલ તરફ જવા લાગી એ ખેડૂતના દરવાજા પાસે એક કૂતરો બેઠો હતો બિલાડીને દુઃખી જોઈને કૂતરાએ પૂછ્યું ઓ બિલાડી બહેન તું આજે ખૂબ દુઃખી લાગે છે શું વાત છે અને તું ક્યાં જાય છે બિલાડીએ રડતાં રડતાં કહ્યું હે ભાઈ કાલે રાત્રે આ ખેડૂતે મારા બચ્ચાઓને ઘરમાંથી કાઢી મૂક્યા અને ઠંડીના લીધે મારા બંને બચ્ચાઓ મરી ગયા એટલે હું આ દુષ્ટ ખેડૂતના ઘરને છોડીને જંગલમાં જઈ રહી છું ત્યાં રહીને હું મારું બાકીનું જીવન વિતાવીશ વિદ્વાનો કહે છે કે જ્યાં કુટુંબનું ભરણ પોષણ ન થઈ શકતું હોય જ્યાં રોજગારીના સાધન ન હોય જ્યાં દુષ્ટ અને ધૂતારા રહેતા હોય જ્યાંના લોકો અત્યંત લાલચવાળા અને નિર્દય હોય એવા દેશ અને એવા લોકોને હંમેશા છોડી દેવા જોઈએ હું હવે આ માણસોથી દૂર જંગલમાં અજાણી જગ્યા પર જઈને રહીશ ત્યારે કૂતરો કહે છે કે હે બિલાડી હું પણ તારી સાથે આવવા માગું છું કારણ કે હું પણ આ મતલબીઓ સાથે નથી રહેવા માગતો બિલાડી કહે છે હે કૂતરા ભાઈ તમારે શું દુઃખ છે તમે શા માટે માણસોને છોડીને જવા માગો છો માણસ અને કૂતરાઓનો તો હંમેશા સાથ રહ્યો છે ત્યારે કૂતરો કહે છે હે બિલાડી હું એટલા માટે જવા માગું છું કે હું આખી રાત જાગીને આ માણસોના ઘરની ચોકીદારી કરું છું અમારા કારણે જ માણસો ચિંતા કર્યા વગર પોતાના ઘરોમાં શાંતિથી સૂવે છે હું એના ઘરની બહાર બેસીને ચોરોથી એના ધનની રક્ષા કરું છું ભલે ભયંકર ઠંડી પડી રહી હોય કે ભલે પવન કે તોફાન ફૂંકાતો હોય હું બધું જ સહન કરીને પણ એમના ઘરની અને એમના ધનની રક્ષા કરું છું તો પણ એ મતલબી મનુષ્ય મને પેટ ભરીને ખાવાનું આપતો નથી ભોજન પણ આપે છે તે પણ એમનું ખાઈને વધેલું અને એ પણ ક્યારેક ક્યારેક જ આપે છે કોઈ દિવસ એક ટુકડો તો કોઈ દિવસ અડધો ટુકડો આપે છે ક્યારેક તો દંડાથી ખૂબ મારે છે આવા મતલબી માણસથી હું પણ દૂર જતો રહેવા માગું છું ત્યારે બિલાડી કહે છે હે કૂતરા ભાઈ જો તમે પણ આવવા માંગો છો તો ચાલો આપણે સાથે જઈએ મિત્રો આ પ્રકારે કૂતરો અને બિલાડી આ મનુષ્યના ઘરને છોડીને જવા લાગ્યા કૂતરાની અને બિલાડીની આ વાતો એક બકરો સાંભળી રહ્યો હતો બકરાએ બૂમ પાડી અરે સાંભળો હું પણ તમારી સાથે આવીશ મને પણ તમારી સાથે લઈ જાઓ એમણે પાછળ વળીને જોયું તો એક બકરો એમને અવાજ લગાવી રહ્યો હતો ત્યારે કૂતરો કહે છે કે હે બકરા ભાઈ તમે કેમ અમારી સાથે આવવા માંગો છો તમારું જીવન તો ખૂબ જ મોજમાં વીતી રહ્યું છે રોજ તમારો માલિક તમને લીલું ઘાસ ખવડાવે છે વૃક્ષોના લીલાછમ પાંદડા ખવડાવે છે અનાજ પણ ખાવા માટે આપે છે અને તમારો માલિક તમને મારતો પણ નથી પછી તમને શું વાંધો છે આ સ્વર્ગ જેવી સુવિધાઓને છોડીને અમારી સાથે જંગલમાં કેમ આવવા માંગો છો ત્યારે બકરો કહે છે હે કુતરાભાઈ હંમેશા બીજાનું જીવન આપણને સરળ અને સુખી જ લાગે છે મને પૂછો કે હું કેટલો દુઃખી છું મારો માલિક મને સ્વાદિષ્ટ વસ્તુઓ જરૂર ખવડાવે છે પણ તે મને દરરોજ તોલીને જોએ છે કે મારામાં કેટલું વજન વધ્યું છે એના દ્વારા ખવડાયેલું સ્વાદિષ્ટ ભોજન મારી મોતનું ભોજન છે એ વિચારે છે કે હું જલ્દીથી જલ્દી ખાઈ પીને જાડો અને વજનદાર થઈ જાઉં એટલે એ મને કસાઈવાળાને મોકલીને ઘણા રૂપિયા કમાઈ શકે વિચારો કે જેને રાત દિવસ મરવાની બીક હોય એ સુખી કેવી રીતે રહી શકે એ મતલબ એ માણસ મને એટલા માટે ખૂબ ખવડાવે પીવડાવે છે કે જેથી એ જલ્દીથી જલ્દી મને કસાઈને સોંપી શકે એટલે ભાઈ હું પણ આ દુષ્ટ માણસોથી ખૂબ જ દૂર જવા માગું છું ત્યારે કૂતરો કહે છે જો તમે આ વાતથી દુખી છો તો પછી જરૂરથી અમારી સાથે ચાલો જંગલમાં પહોંચીને આપણે સ્વતંત્ર જીવન જીવીશું આ રીતે બકરો પણ તેમની સાથે ચાલવા લાગ્યો થોડીક દૂર આગળ જતાં તેમને એક ગાય મળી ગાયે પૂછ્યું અરે તમે લોકો ત્રણેય અલગ અલગ જાતિના ભેગા થઈને ક્યાં જઈ રહ્યા છો આ ત્રણેય પ્રાણીઓએ ગાયને પોતાના દુઃખો જણાવ્યા અને કહ્યું કે એ લોકો માણસોની દુનિયાથી દૂર જઈને રહેવા માગે છે માણસ આજકાલ ખૂબ જ નિર્દયી લાલચવાળો અને મતલબી બની ગયો છે ત્યારે ગાય કહે છે જો એવી વાત છે તો હું પણ તમારી સાથે આવવા માગું છું ત્યારે ત્રણેય પ્રાણીઓ બોલ્યા ગાય માતા અમે લોકો તો દુઃખી છીએ એટલા માટે જઈ રહ્યા છીએ પરંતુ તમારે શું દુઃખ છે ગાય બોલી હે ભાઈઓ મારું દુઃખ પણ તમારાથી ઓછું નથી જ્યાં સુધી હું દૂધ આપું છું ત્યાં સુધી તો બરાબર છે ઘડી થઈ જઈશ ત્યારે એ જ માણસ મને મરવા માટે છોડી દે છે હવે તો હું એટલી સસ્તી થઈ ગઈ છું કે દૂધ આપું છું તો પણ મનુષ્ય મને ખવડાવતો નથી મને ગામ અને શહેરના ગંદા કચરાને ખાઈને મારું પેટ ભરવું પડે છે જો કોઈના ખેતરમાં જતી રહું છું તો મને દંડા મારીને ભગાવે છે કોઈ મારી પીડાને સમજનારું જ નથી મારા વાછરડાઓની તો મારાથી પણ વધારે ખરાબ હાલત છે તેમણે તો જન્મતાની સાથે જ છોડી દેવામાં આવે છે ગાયનું દુઃખ સાંભળીને એ ત્રણેય ગાયને પણ પોતાની સાથે લઈને ચાલવા લાગ્યા ચાલતા ચાલતા જ્યારે એક થોડા આગળ વધ્યા ત્યારે એમને એક ગધેડો મળ્યો ગધેડાએ પણ તેમને પૂછ્યું ત્યારે એમણે ગધેડાને જવાનું કારણ જણાવ્યું ગધેડાએ કહ્યું ભાઈ હું પણ તમારી સાથે આવવા માગું છું ત્યારે બધાએ પૂછ્યું કે તમારે શું દુઃખ છે ત્યારે ગધેડાએ કહ્યું કે હે ભાઈઓ મારું દુઃખ તો તમારા કરતાં પણ મોટું છે આખો દિવસ મનુષ્ય મારી ઉપર ઈંટો પથ્થર લાદીને મને આમ તેમ ચલાવતો રહે છે થોડોક પણ આરામ કરું તો ડફણાથી મારે છે સાંજે લાવીને બાંધી દે છે અને સૂકું ઘાસ ભૂસું ખાવા માટે આપી દે છે આવી જિંદગી જીવતા જીવતા હું ખૂબ જ કંટાળી ગયો છું એટલે હું પણ આ માણસોથી દૂર જવા માગું છું આવું કહીને ગધેડો પણ એમની સાથે ચાલવા લાગ્યો ચાલતા ચાલતા એમને સાંજ પડી ગઈ એ લોકો ઘનઘોર જંગલમાં પહોંચી ગયા ત્યાં પહોંચીને એમણે જોયું કે એક ઝાડ પર એક ઘુવડ બેઠો હતો ઘુવડ આ પ્રાણીઓને જોઈને સમજી ગયો કે આ બધા જ પ્રાણીઓ મનુષ્યોની દુનિયામાંથી આવ્યા છે ઘોડે પૂછ્યું હે મિત્રો આજથી પહેલાં મેં તમને આ જંગલમાં ક્યારેય નથી જોયા તમે બધા માણસોની વસ્તીમાંથી આવ્યા છો ઘોડે પૂછ્યું ત્યારે એ બધા પ્રાણીઓએ કહ્યું હા ભાઈ તમે બરાબર કહ્યું માણસોની પાસે રહીને અમે ખૂબ જ દુઃખી થઈ ગયા છીએ માણસ તો હવે માત્ર કહેવાનો જ માણસ રહી ગયો છે જીવો પ્રત્યે દયા તો એનામાં છે જ નહીં એ લોકો પોતાના સ્વાર્થને સિદ્ધ કરવા માટે કોઈ પણ હદ સુધી જઈ શકે છે જેટલો મતલબી માણસ છે એટલું તો આ દુનિયામાં કોઈ જ પ્રાણી નથી અમે બધા એ માણસના સતાવેલા પ્રાણીઓ છે એના દ્વારા પીડિત થઈને અમે એમનાથી અલગ રહેવાનો નિર્ણય લીધો છે આજથી અમે આ હરિયાભરા જંગલમાં આનંદથી સ્વતંત્ર જીવન જીવીશું કૂતરો બિલાડી ગાય ગધેડો અને બકરાની વાતો સાંભળીને ઘૂવડ બોલ્યો અરે મૂર્ખો તમને બધાને ખબર છે તમે એક નાની પરેશાની છોડીને બીજી ખૂબ જ મોટી પરેશાનીમાં આવી ગયા છો પહેલાંની તમારી સમસ્યાઓ બરાબર હતી પણ આ જંગલની સમસ્યા તો એનાથી પણ વધારે મોટી છે આ જંગલમાં સિંહ ચિત્તો વરુ ઝરખ જેવા હિંસક પ્રાણીઓ રાત દિવસ શિકારની શોધમાં ફરતા રહે છે નાના મોટા સીધા સાધા પ્રાણીઓને મારીને તેઓ પોતાની ભૂખ શાંત કરે છે અહીં તો એક દિવસનો પણ ભરોસો નથી કે કાલનો સૂર્ય આપણે જોઈ શકીશું કે નહીં તે બધા ક્યારેય આપણા પર મોત બનીને તૂટી પડે કોઈ જ જાણતું નથી આ દુનિયામાં જે દુઃખ વગરના હોય એવા કોઈ નથી બધાના જીવનમાં કોઈને કોઈ પ્રકારનો દુઃખ તો હોય જ છે કોઈનું દુઃખ નાનું છે તો કોઈનું દુઃખ મોટું છે દુઃખી વ્યક્તિને લાગે છે કે હું જ દુઃખી છું સામેવાળો તો સુખમાં જીવન જીવે છે આવું વિચારીને એ પોતાનું દુઃખ છોડીને એ દુઃખને પકડવા દોડે છે જે એને દૂરથી જોવા પર સુખ લાગે છે વાસ્તવિક દુઃખ તો એને ત્યારે જ સમજ પડે છે જ્યારે તે સ્થાન પર પહોંચીને પોતે તે પરિસ્થિતિમાંથી પસાર થાય છે આપણી ચારેય બાજુ ભયાનક દુઃખ ફરી રહ્યા છે જે ભ્રમમાં આવીને આપણને સુખ લાગે છે ઘુવડ બોલ્યો જે માણસને ત્યાંથી તમે દુઃખી થઈને આવ્યા છો એ માણસ પોતે પણ હજારો દુઃખોથી પીડાય છે એ પોતાનું સુખ તમારામાં શોધે છે અને તમે એની પાસે તમારા સુખની આશા રાખો છો તમારા પર વ્યર્થનો અત્યાચાર કરવાને કારણે એ એનું ફળ અન્ય દુઃખોના રૂપમાં ભોગવે છે પણ એને એ ખબર નથી પડતી કે એના જીવનમાં આવનારા દુઃખો ગાયને બળદને કે પછી ગધેડા કે પછી બકરીને દુઃખ આપવાને કારણે મળ્યા છે ક્યાંક ને ક્યાંક એ તમારું ફળ જરૂર ભોગવશે માણસે એ વાત વિચારવી જોઈએ કે કોઈ નિર્દોષ પ્રાણીનો જીવ ન લેવો જોઈએ પોતાના સ્વાર્થ માટે એમને વ્યર્થ દુઃખ ન આપવું જોઈએ જો એ એવું કરે છે તો એને એનો ફળ કોઈને કોઈ દુઃખના રૂપમાં જરૂર મળે છે ગોવળ બોલ્યો હે ભાઈઓ તમે બધા ગામના વાતાવરણમાં મોટા થયા છો ત્યાંનું જીવન જીવ્યા છો તમને તો જંગલ વિશે કંઈ પણ જાણકારી નથી જે પ્રાણીઓ જંગલમાં જ પેદા થાય છે એ લોકો આ જંગલમાં કેવી રીતે રહેવાનું છે કેવી રીતે પોતાને બચાવવાનું છે બધું જ જાણે છે તો પણ તે ક્યારેક હિંસક પશુઓની બલી બની જાય છે તમને તો જંગલી પ્રાણીઓ થોડા ક્ષણોમાં જ શિકાર બનાવી લેશે એટલા માટે મારી સલાહ છે કે તમે બધા પાછા ગામમાં જતા રહો કહેવાય છે કે જ્યાં દુઃખ મળે છે સુખ પણ ત્યાં જ મળે છે વિદ્વાન લોકોનું કહેવું છે કે આવા પાંચ લોકોનો સાથ ક્યારેય ન છોડવો જોઈએ પહેલું વફાદાર મિત્રોનો સાથ ન છોડવો જોઈએ દર્શક મિત્રો તમે ગમે તેટલા મોટા માણસ બની જાઓ તો પણ મિત્રનો સાથ ક્યારેય ન છોડશો બીજું જે તમને ખવડાવતા પીવડાવતા હોય કે જેને ત્યાં તમે નોકરી કરતા હોય જેને ત્યાં તમે કામ કરતા હોય અને ત્યાંથી તમને ધન મળતું હોય તેનાથી તમારું ઘર ચાલતું હોય તેનો સાથ ક્યારેય છોડવો નહીં ત્રીજું માતા પિતાનો સાથ ક્યારેય ન છોડશો મા બાપ જેમણે જન્મ આપીને તમારું પાલન પોષણ કરીને તમને એ લાયક બનાવ્યા જીવનની બધી જ ખુશીઓ તમને આપનારા મા બાપને ઘડપણમાં છોડીને ક્યારેય ન જશો ચોથું સુલક્ષણી સ્ત્રીનો સાથ ક્યારેય ન છોડશો જે દુઃખ અને સુખમાં તમારી સેવા કરતી હોય પાંચમું ભક્ત સેવક અને શરણમાં આવેલાઓનો ક્યારેય સાથ ન છોડશો દર્શકો કુંવરના સમજાવા પર એ બધા પ્રાણીઓ પાછા જતા રહ્યા મિત્રો આ કથા વાર્તા તમને કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો ધન્યવાદ જય શ્રી કૃષ્ણ રાધે રાધે